હેલો, હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરીશ કે જે લગભગ દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી હોય છે, પરંતુ પરંતુ મારી રેસીપીની એ ખાસિયત છે કે આ રેસીપી બનાવવા માટે મેં જે લોટ બાંધ્યો છે ને તેમાં પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો. તો આજે હું તમારી સાથે શેર કરીશ દુધીનામુઠીયા બનાવવાની રેસીપી. તો ચાલો જોઈએ પાણીના ઉપયોગ વગર દૂધીના પોચારૂ જેવા મુઠીયા કેવી રીતે બનાવે છે. અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ બટન જરૂર દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ચાલો હવે ફટાફટ જોઈ લઈએ આ મુઠીયા બનાવવા માટે મુખ્ય કઈ કઈ વસ્તુની જરૂર પડશે કે જેના વગર ચાલે જ નહીં. તો તે માટે આપણે જરૂર પડશે દૂધી, ઘઉંનો કકરો લોટ, ઘઉંનો ઝીણો લોટ જે રોટલી બનાવીએ છીએ તે, બેસન, મોયણ માટે તેલ, બહુ ખાટું ના હોય તેવું દહીં, મીઠું, હળદર, હિંગ, લીલા મરચાં, આદું, લસણ, લાલ મરચું અને થોડો ગોળ અથવા તો ખાંડ. તો હવે આપણે લગભગ દોઢ ઇંચ જેટલું આદું, બે લીલા મરચાં અને છથી સાત કળી લસણને ક્રશ કરીશું. અને જો જરૂર પડે ને તો જ આપણે ક્રશ કરતી વખતે તેમાં એક ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીશું. આજે મેં ચારસો ગ્રામ દૂધી લીધી છે. સૌથી પહેલાં આપણે તેને છોલી લઈશું અને પછી આ રીતે મોટા કાણાવાળી જે છીણી હોય ને તેનાથી આપણે તેને છીણી લઈશું. અને જો તમારી પાસે food પ્રોસેસર હોય ને તો આટલી દૂધીને છીણવામાં મેક્સિમમ પાંચ સેકન્ડ જેટલો જ સમય લાગશે. હવે તેમાં એડ કરીશું ક્રશ કરેલા આદુ, મરચાં અને લસણ. અને તે પછી આપણે તેમાં એડ કરીશું વન ટીસ્પૂન જેટલું મીઠું, પરંતુ મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું એડ કરી શકો છો. ત્રણ ટેબલસ્પૂન જેટલો મેં ગોળ લીધો છે, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ગોળથી મુઠીયા થોડા પોચા બને છે. હવે વન ફોર્થ કપ જેટલું આપણે તેમાં દહીં એડ કરવાનું છે, પરંતુ દહીં બહુ ખાટું ના હોય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે તેમાં હિંગ એડ કરીશું. પછી તેમાં એડ કરીશું વન ટીસ્પૂન જેટલું લાલ મરચું, પરંતુ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું પણ લઈ શકો છો. મુઠીયા સરસ પોચા બને ને તે માટે મોયણ એડ કરવું બહુ જરૂરી છે. તો મેં તેમાં લગભગ ચાર ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે જે મીઠું, દહીં અને ગોળ એડ કર્યા છે ને તેના લીધે દૂધીમાંથી પાણી છૂટું પડશે અને તેના લીધે જ લોટ બાંધતી વખતે આપણે બીજું પાણી એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. હવે આપણે તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન હળદર, હાફ કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ, જે આપણે રોટલી બનાવવામાં ઉપયોગ કરીએ છીએ ને તે જ લોટનો મેં ઉપયોગ કર્યો છે.
વન ફોર્થ કપ જેટલું આપણે તેમાં બેસન એડ કરીશું અને બેસનને લીધે મુઠીયા ઘણા વધારે ટેસ્ટી લાગતા હોય છે. અને હવે આપણે તેમાં એડ કરીશું ઘઉંનો જાડો લોટ અને ઘણા લોકો તેને ભાખરીનો લોટ, મુઠિયાનો લોટ, કકરો લોટ કે ભેળેલા લોટ તરીકે પણ ઓળખતા હોય છે. અને તે મેં બે કપ લીધો છે. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને મુઠિયા માટેનો લોટ તૈયાર કરીશું. પરંતુ લોટ બાંધતી વખતે આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. આ લોટને જો આપણે બાંધી અને મૂકી રાખીએ ને તો ઘણી વખત તે ઢીલો થઈ જતો હોય છે, કેમ કે દૂધી થોડું પાણી વધારે છોડે તો લોટ ઢીલો થઈ જાય. તો લોટ બાંધ્યા પછી તરત જ આપણે તેમાંથી મુઠિયા બનાવવાનું શરૂ કરી દઈશું. તો આપણે જે વાસણમાં મુઠિયા બનાવવાના હોય ને તે વાસણમાં લગભગ એક લીટર જેટલું પાણી એડ કરીશું અને તેની ઉપર આપણે જે જાળી મૂકવાના હોઈએ ને તેની ઉપર ચારે બાજુ આપણે તેલ લગાવી લઈશું, એટલે મુઠિયા જાળીમાં ચોંટી ના જાય. અને સાથે સાથે ગેસ પણ ચાલુ કરી લઈશું. હવે મેં એક પાટલી લીધી છે કે જેની ઉપર હું મુઠિયા વાળવાની છું, તો તેની ઉપર આપણે આ રીતે થોડું તેલ સ્પ્રેડ કરીશું. તમે પાટલીને બદલે કોઈ પણ થાળી અથવા તો પ્લેટફોર્મનો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડો લોટ લઈ અને તેને પાટલી ઉપર મૂકીશું અને આ રીતે બિલકુલ હલકે હાથે તેને પ્રેસ કરતા જઈશું અને મુઠિયા માટેનો રોલ તૈયાર કરીશું. અને આપણે જે થિકનેસના મુઠિયા બનાવવા હોય તે થિકનેસનો રોલ તૈયાર કરીશું. તો આ રીતે મેં રોલ તૈયાર કરી લીધો છે અને તેને આપણે હવે જાળીની ઉપર મૂકી દઈશું અને આ રીતે આપણે બધા જ રોલ વાળીને તૈયાર કરીશું. ઢાંકણ વડે ઢાંકી અને તેને બફાવા દઈશું. લગભગ અડધો કલાક પછી આપણે તેને ચેક કરીશું.
તો તમે પણ આ રીતે દુધીનામુઠીયા જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂર શેર કરજો.
અને હવે સમય થઈ ગયો છે કે આપણે મુઠિયાને ચેક કરી લઈએ. મુઠિયા સરસ રીતે બફાયા છે કે નહીં તે માટે આપણે ચપ્પુનો ઉપયોગ કરીશું. આ રીતે જો લોટ તેની ઉપર આવે તો મુઠિયા હજુ થોડા કાચા છે, તો લગભગ દસ મિનિટ માટે ફરી તેને બફાવા દઈશું. એટલે કે દસ મિનિટ પછી આપણે તેને ફરીથી ચેક કરીશું અને જ્યારે મુઠિયા પ્રોપર બફાઈ જશે ને ત્યારે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવશે. તો ચાલો જોઈએ, આપણું ચપ્પુ હવે એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે મુઠિયા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને મુઠિયાને ઢાંકી અને થોડીવાર માટે રહેવા દઈશું. આ રીતે મુઠિયાને ઢાંકીને રાખવાથી તે એકદમ સરસ રીતે સીજી જાય છે, એટલે થોડા પણ જો કાચા રહી ગયા હોય ને તો તે અંદર અંદર જ બફાઈ જશે. અને ઘણા લોકો તો આ રીતે જ્યારે મુઠિયા બફાઈને તૈયાર થઈ જાય ને ત્યારે તેલ સાથે સર્વ કરે છે. તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને નીચે બિલકુલ જ ચોટ્યા નથી. યાની કે હવે સમય થઈ ગયો છે કે આપણે મુઠિયાને વઘારી લઈએ, પરંતુ વઘારતા પહેલાં આપણે તેને કાપવા પડશે. તો આ રીતે એક એક રોલને પાટલી ઉપર લેતા જઈશું અને બધા જ મુઠિયાને કટ કરી લઈશું.
વચ્ચેથી જોઈશું તો મુઠીયા બિલકુલ જ કાચા નથી અને એકદમ સરસ જાળીદાર બન્યા છે. તો જ્યારે આપણે વઘારની તૈયારી કરીએ ને તે પહેલાં જ બધા મુઠિયાને કટ કરી લઈશું અને વઘારવા માટે એક જાડા તળિયાવાળું પેન લઈશું. તેમાં લઈશું લગભગ વન ફોર્થ કપ જેટલું તેલ અને તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં એડ કરીશું વન ટીસ્પૂન જેટલી રાઈ. રાઈ ફૂટી જાય એટલે તેમાં દસ બાર પત્તા લીમડાના એડ કરીશું. બે ટેબલસ્પૂન જેટલા આપણે તેમાં સફેદ તલ એડ કરીશું, તે બિલકુલ ઓપ્શનલ છે. એક લીલું મરચું આ રીતે મેં સમારીને એડ કર્યું છે અને તે પણ બિલકુલ ઓપ્શનલ છે. બધી જ વસ્તુને આપણે લગભગ અડધી મિનિટ સુધી સાતળી લઈશું અને હવે તેમાં એડ કરીશું લગભગ વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને વન ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, તે બિલકુલ ઓપ્શનલ છે. અને થોડી આપણે લીલી સમારેલી કોથમીર એડ કરીશું અને થોડી ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને જે મુઠીયા આપણે કાપીને રાખ્યા છે ને તેને તેમાં એડ કરીશું. તો બસ ફાઇનલી હવે આપણે આ મુઠિયાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ મુઠિયાને તમે દહીં, છુંદો, ચટણી કોઈની પણ સાથે સર્વ કરી શકો છો. અને બેસ્ટ પાર્ટ એ છે કે આ મુઠીયા ગરમ કરતાં ઠંડા વધારે સારા લાગતા હોય છે.
તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.